સાપુ લેને આજે આ તો હરખાઈ જાય. આ તો અમારે ઓલું આવવાનું. બાકી ઓલી ડોહીને ત્યાં હોતી ને મણી હવારથી લઈને સાફ સફાઈ કરાવે. સાફ સફાઈ કરાવે એ તો અલગ વાત, પણ એના મારું કામ હે એટલે હું એ કાં કે ભાઈ આતાની કંઈ ન થાય. હું તો એ જ કાં કે ભગવાન બધાને હાજર નરવા રાખે, એ હારા હોવા જોઈએ, જે મગજથી ત્રાસ ન આપે. બાકી તો કંઈ થાય નહીં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો હમારે ચેનલ કો. સીતારામને બોકેર. તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગલ તૂટેલ ઇઝરાયલી વ્લોગમાં. તો હવે બસ હું જો પાણી હવાર હવારમાં આપણું પેલું કામ એ જ છે કે પાણી પીવાનું. પાણી પીએ. મુનડો અહીંયા હૂતો હે ને જો બારોબારનું વાતાવરણ એકદમ મસ્ત કેવું દેખાય છે. મારે મુનડાને લઈને જવું છે નીચે. હા, તો બધા કહેતા હતા કે તમારું, મતલબ કે એક બેનની કે કોકની કમેન્ટ છે કે તમારું ડેઈલી રૂટીન કઈ રીતના હોય ને કામ હોય. તો israelમાં જો કે most of daily routine same હોય, અલગ અલગ હોય, બધાનો ટાઈમ અલગ અલગ હોય ઉઠવાના ડોહા માણસનો, તો એવી રીતના હોય છે. દેખો, લઈને જા નીચે ને પછી પાછી આવે ને તથા આ તો ઉઠે ગયા હોય તો એને નાસ્તો આપવા, પછી માણે નાસ્તો કરવાનો, જો કે સાંજ દૂધ પીયા કે નાસ્તો કરે, કંઈ નક્કી ન હોય, એટલે એવું છે. ચલો તો મોનુ કે લેકે નીચે જાતે હે. તો ફાઇનલ ગાઈસ, હું નીચે આવી ગઈ છે મોનાને લઈને. મારા એટલા ઇલાકામાં ફૂલ ફૂલ દોડવું પડે, કારણ કે મોનુડી હે ને આ પેશાબ કરી લે ને તો પછી ઓલો ભાઈ મારા આમાં બાંધે. એટલે ઇન્ડિયામાં કી નોક જોક ચાલુ હોય એવી રીતના અહીંયા મારે બાંધવાનું થઈ જાય છે, એટલે હાલું રહીએ. चलो अब मैं बाहर का नज़ारा आप लोगों को दिखाती हूँ क्या क्या है। देखो, જો એટલે તો એ માન પૂગે હગી મોનુડો. જો આયા આ બાજુ કપડાં ઉડે હે. જો આ મેં આવ્યો હતો ને તે ભીંજાઈ ગયા અડધા તો. જો આવી રીતના નાખે જાય આ લોકો, દેખાય. હું તો એની આવી હે. આ બધા મારા મોઢામાં જોવે કે આ એની રખડે સ્વેટર પહેર્યા વગરની, પણ એટલે હજી ટાઈટ ને હે ને જ ને એ આ જો એ તાળી જેવું દેખાય, તાળી હોય એવું લાગે, દેખાય છે.
ખાય છે એ હલે મોનું. જો અમારો મોનોડો એવો આરહુડો હે ને, આ જો રેતી, દરિયાની રેતી. જો અહીં સીધું સીધું સામે રસ્તો પૂરો થાય ને ત્યાં દરિયો હે. તો મારે જો એટલે વેરે જવું ને તો એમાંય વિસારમાં જાય એવું હે. तो चलो फिर जाके मैं आपको दिखाती हूँ क्या क्या करना है आज। ડેલી રૂટીન જો કે અહીં સેમ જ હોય, ઉઠવાનું, બેસવાનું, ખાવા પીવાનું. આ હા, એક બેનની કમેન્ટ છે કે બેન, તમારા કાનમાં કેમ કન્ટિન્યુઅસલી હેન્ડ ફ્રી જોઈએ છે? તો એનું કારણ છે કે વિડીયો ઉતારે તો મારા પાસે માઇક છે નહીં, તો અવાજ પ્રોપરલી જાય, એવું મારું વિચારવાનું છે ને. નકરી વિડીયો ન ઉતારતી હું આજથી. મેં આ યુટ્યુબને તો હમણાં ચાલુ કર્યું છે, 2 મહિના 2.5 મહિના થયું છે. પણ એના પહેલાં એ હેન્ડ્સ કાનમાં જ હોય કાં તો ડોકમાં લટકાડેલા હોય. એનું કારણ છે કે અહીંયા આ લોકોને ફોનથી બહુ ઇરિટેટ થાય, સ્પીકરમાં તમે વાત ન કરી શકો, તો એટલી હેન્ડ્સ ફ્રી હોય તો ફોન આવે એટલે સીધું ઉપાડી લેવાનું જ એવું હે. બેરા બેરા થઈ દે હે, પણ કામ કરવું એવા હાલે ને. મોસ્ટ ઓફ બધાના કાનમાં હેન્ડ્સ ફ્રી લટકાડેલા એ તમે જોજો. ઇંગ્લેન્ડમાં તો હજે ઘણી છે કે ટાઈમે જઈએ એટલે મનાઈ હોય વાત કરવાની, પણ આ એવું કંઈ નહીં હોય. આ તો હોય કે આ હોય કે ગમે એ હોય, અમુક બેરા હોય આ તે, તો એ કોઈ સાંભળે ન હોય એટલું બધું. તો હાલું રહીએ ખાતું આપણું. તો ચલો ગાઈસ, મસ્ત મજાની મીઠી ચા બને છે આપણી. ત્યાં સુધીમાં હું આતાનો નાસ્તો ને બધી પ્રિપેર કરી, બધી વસ્તુ એક થાળીમાં ગોઠવી, એવું કરી ને મનુએ જો ખાઈ લીધું હોય, દેખાય એને નાખ્યો તો એ ખાઈ ગઈ છે. અને આપણો ચા બને છે ત્યાં સુધીમાં આ તો ઉઠી જાય, નકર હું આતાને ઉઠાડવા જોઈએ. देखो, ये चाय बन रही है इधर, એવું છે. देखो देखो, ये कैसे मूव कर रही है. <laughs> મોનોનો ફોન, મોનુના સાઈડ હું ફોન કરે તો એ અવળું જ જોવે જાય, એટલે એને ફોન ગમતો નથી એવું દેખાય છે. હવે જો મારે અહીંયા સફાઈ કરવી છે, દેખાય બ્લેક બ્લેક થઈ ગયું છે. અહીંયા હાથે કંઈક ઢોર્યું છે. ચા બને ત્યાં સુધી હું આતાની ડીશ તૈયાર કરીશ. તો દેખો ડીશ. અમારું તન્નુર, અમારું ઓવન બગડે ગયું છે જો આ. तो इसको निकालने आएगा. હું આ મોરથી સાફ કરી નાખું.
સમજણ આજ મારા હાંજના ઠામ પડ્યા છે, એવું છે, બગડી ગયું, નથી હાલતું. ગુરુવારે અમારે જવું છે રખડવા, એટલે તમને કાંઈક ન્યૂ જોવા મળશે ગુરુવારે. મહિનો બે મહિનો થાય એટલે અમે કંઈક ને કંઈક રખડવા ભાગીએ દી, એટલે વાંધો નથી આવતો. અને હું ઇન્ડિયા હતી ને તારે મારી બેનપણીની હું હક ન લેવા દેતી ને હું ન લેતી. રખડા રખડ રખડા રખડ. મને કોઈક ઈ કહે ને કે હું કાંકથી પણ બરાબરથી રખડીને આવી હોય, એવી થાકે ગઈ હોય, એ થાય કે આજ તો ખાય હે નહીં. મને કોઈક કહે ને કે હાલ આજ વાં જાઉં, હાલ વાં જાઉં, તો હું ત્યાર જ હોય. એટલે મને કોઈ ભૂલે છે કે એ ન કહે કે હાલ આવું તારે. જણી લઈ જાવી જ હોય તો એ જ કહે કે હા આની કીએ એ. જણી ન લે જેવી નહીં, મને ખોટે ખોટ કહે ને તો એ હું ત્યાર જ હોય. <laughs> એવું હે. ને આ વખતે તો હું સ્પેશિયલ હેરડીને રહ હાટે જ જાય. એટલે આમાં ઘણા ગેસ કરી લીજો કઈ જગ્યાએ હું જવાની હોય, હેડીને રહ ત્યાં ચડે હે એવું મેં સાંભળ્યું હે. હવે ચાલુ હોય તો સારું. મારા બાઇકમાં હું મારે જે જોતું હોય ને એ થતું જ નથી, પણ એવા એટલીક વસ્તુ તો થઈ જાય જ. હા, તો હવે હું કામ કરી લઉં. નાસ્તો જો કેવો મસ્તી ને. તો અહીંયા ચા બને છે, અહીંયા ગાંઠિયા તીખા મોરા ને સાઈડમાં સવાણું છે ને આપણો ચા રેડી થઈ ગયો છે. કારણ કે આ ગાંઠિયા મતલબ કે મારા આતા નહીં, મારા આતો છે મારો ખુદનો આતો, એની બહુ જ ના ભાવતા. પાછા મને એવા ભાવે, મારા આતાની ફૂલ ફૂલ ગાંઠિયા ભાવતા એ. ને અમારા બાપાની, અમારા કટમમાં, અમારા ઘરમાં ઘણા એવા માણસ કે જેને ગાંઠિયા ફૂલ જ ભાવે એ. અને હું હજુ ખુદ એ જ કે હું આથી ઇન્ડિયા જાય ને એટલે પેલા રાજકોટ જાય ને રાજકોટ ગાંઠિયા ખાય પછી જ ઘેર જાય. ખબર નહીં, ઓલું ન કહે કે માણસને ખાવાનો બહુ શોખ હોય, તો હું ખાવાનો શોખીન માણસ છે, એવું હે. ચાલો, આ તો ઉઠે નહીં પહેલાં હું નાસ્તો કરી લે, તો મારો સા ઠરી જાય. તો હાલો તમે બધા નાસ્તો કરવા. તો ગાઈઝ, આ તો ફાઇનલી ઉઠે ગયા હે. મારે એની આ પથારી ઉપાડવાની છે, બારી ખોલવાની છે. તો દેખો, બારી ખોલ લો, બારી ખોલે ને પછી હું હંજવારી કાઢતી હતી તો આ તો ઉઠ્યા. દેખો, બહારનું વાતાવરણ જુઓ કેવું મસ્તીનું, દિલના અરમાન ખુશ થઈ જાય. હવે હું આ નાસ્તો બનાવું, જો હું તમને બતાવું. આ તો સાપુ હશે ઓલી દેખાય. હું અહીંયા સાફ સફાઈ કરું, આ બધું તૈયાર કર્યું. હવે હું બનાવું એ બતાવું તમને. આ હે રવાનો લોટ.
હંજવારી પોતા કરીને બસ એ ડેલી રૂટીન બસ આવું હે નોર્મલ. બાકી ઓલી ડોહીને ત્યાં હોતી ને મને હવારથી લઈને સાફ સફાઈ કરાવે. સાફ સફાઈ કરાવે એ તો અલગ વાત, પણ એના કુકડા સાફ કરવાના, એનું નાવાનું ઓયલું, આ તે ગેંડી બત્રીના ઓયલા આખા. એટલે તો આપણું કામ જ છે એટલે કરવું પડે. આપણી જિંદગીમાં એ થાય કે કુકડા, ટોયલેટના કુકડા એવી રીતના સાફ કરાવે ને આપણે એ રોહોડું એવું સાફ ન કરીએ, એટલું ક્લીન કુકડા સાફ કરાવે. કુકડા મતલબ તમને સમજાય ને, કામ કીએ એને પોખરા, મને નથી ખબર જે કહેવાતું હોય. બહુ દુઃખના દી હતા, પણ ઓલું નથી કહેતા કે બધાયનો વારો આવે, હર કુત્તે કા દિન આતા હૈ. તો હું એવું કામ કરવા માંડા. આ તો તૈયાર થઈને બેઠા એટલે લગભગ અમારે લેવા જવાનું હોય કે કંઈને ખબર નહીં, જવાનું એ લગભગ. તો હું તૈયાર બ્યાર થઈ જા.
להתראות. אוקיי, זה ברור? הוא ייקח את זה, יביא את זה, ויסביר לך הכל, איך עושים, תרשמי הכל.
אוקיי, אוקיי.
חם, קר, כמה מעלות, אוקיי?
כן, כן, אוקיי.
להתראות.
ביי.
צ'או.
אם זה בא, אני טלפן.
גם תטלפני.
אוקיי, ביי.
צ'או.
તો દેખો ગાઈસ, આ તો એવી રીતના જો દરરોજનું હે, માદરમાં જાય ને હવે હું અહીંયા સફાઈ કરું છું. જો ઘરમાંથી ને બધાયમાંથી કાઢી લીધી હંજવારી ને આમાં આ બાકી રાખી દીધું હતું, કારણ કે આ તો ઉઠે ગયો હતા, એને ખાઈ લીધું. જો આ એની પડ્યું અડધો, કોફી એની પડી, એવી રીતના બધું છે. તો અડધી હંજવારી કાઢી છે, અડધી બાકી છે. જો તમને દેખાતું જ છે. તો ચલો હવે હું પાછી આ હંજવારી કાઢેલા. તો ડેઈલી રૂટીન મારું મોર્નિંગ જો આવી જ રીતના હોય કે બસ ઘરનું કામકાજ નોર્મલી કી કરતા હોય એ જ કરવાનું ને બસ મોનુડો મારું મેન કામ તો મોનુડો હે. આતાનું તો સાઈડમાં રહી જાય. આ તો હાજર નરવો હે ને ભગવાન એને હાજર નરવો રાખે. એવું નથી કે મારું કામ હે એટલે હું એ કાં કે ભાઈ આતાની કંઈ ન થાય. હું તો એ જ કાં કે ભગવાન બધાને હાજર નરવા રાખે. એ આપણે રૂપિયા હાથથી એ કહે કે ના ના, આણે અહીં થઈ જાય ને આ માંદું થઈ જાય ને અહીં પણ ના ના, રોગે મોગું કરમ હોય ઈ થાય.
તો હાલો, હું સફાઈ કરી નાખા. ને હા, જોઈએ, આ તો મને આ ઓલું ઓવન હે ને, એનું કહેતા હતા કે ઓલો ભાઈ આવી છે દેવા, તે બધું સમજેલી છે કે ચાલુ થાય કે બંધ થાય, કાંથી હોટ કાંથી, એવી રીતના બધું. ને આવે એટલે પાછો મને ફોન કરાવી છે. તો હમણાં એ આવી છે, તો એ ભાઈ આવે પેલા હું પરવારે છે. તો આપણે તો મસ્ત નાહી ધોવાને તૈયાર થઈ ગયા, પણ હજી ઓલો ઓવન વાળો ભાઈ તો આવ્યો નહીં. તો આ તો આવીએ ત્યારે ફોન કરીએ એણે. ને મોનાને નવરાવી આજ તો. કાયમ ન હોય, અઠવાડિયામાં એક દાડો, બે અઠવાડિયે એવી રીતના નવરાવી. હમણાં તો ટાઈટ હતી તો એણે બી બાથરૂમમાં પૂરે રાખી. જવો તમને દેખાડા. મોનુ, મોનુ, જો એને નવરાવી હે મારે. તો પૂરાને રાખી ઘડીક વાર ને અન્ય. જો ડેઈલી રૂટીન બસ કંઈક આવું હોય. હંજવારી પોતા, પછી કારક કારક કંઈક ને કંઈક આમાં સાફ સફાઈ ચાલુ હોય, કાં રોહડાના ખૂણા ને આ ખૂણા, બાલ્કની ને એવી રીતના. કામમાં કંઈ ન હોય, બસ ડોહું ને ફેમિલી સારા હોવા જોઈએ, જ્યાં મગજથી ત્રાસ ન આપે. બાકી તો કંઈ થાય નહીં. ખાલી પછી આ ફોનમાં વાતું કર્યા રખાય, નકર પાગલ થઈ જઈએ. અઠવાડિયે નહીં પણ મહિને બે મહિને એકાદી રજા રખાય, રૂપિયા રૂપિયા હાવ ન કર્યા રખાય.